નમસ્કાર. આવનારો ઓગસ્ટ મહિનો તમારા માટે કેવો રહેશે તેના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. મેષ રાશિના લોકો માટે આ મહિનો મહેનત વધુ કરાવનારો અને સ્વાસ્થ્યને લઈને થોડીક મુશ્કેલી વધારનારો સાબિત થઈ શકે છે, પરંતુ સાથે સાથે તમે આવકમાં વધારો થતો જોવા મળશે, નવા આવકના સ્ત્રોતોનો વધારો થશે, વ્યાપારમાં, કારકિર્દીમાં, કાર્યસ્થળે તમને માન સન્માન પ્રાપ્ત થશે, તમે ધારેલા કાર્યો સમયસર કરી શકશો અને સાથે સાથે પરિવારનો તમને ખૂબ જ સારો સાથ અને સહયોગ આ સમયગાળા દરમિયાન પ્રાપ્ત થશે. પરંતુ તમારે સટ્ટાકીય બાબતોમાં રોકાણ કરવાથી બચવું જોઈએ અને ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ નિયમિત કરવા જોઈએ. હવે વૃષભ રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ લાભદાયી રહેશે. તમારા ધારેલા કાર્યો સમયસર પૂર્ણ થશે અને પરિવારમાં માન સન્માન વધશે, શુભ કાર્યોનું આયોજન થશે, વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે, અચાનક ધનલાભ થશે, અટકેલા કાર્યો પૂરા થશે, નવા મકાનની, ગાડીની ખરીદીનું સપનું પૂરું થશે. જમીન મકાનના કોઈ સોદાઓ વિવાદમાં ફસાયેલા છે તો તેમાં પણ તમને લાભ થશે. પૈતૃક સંપત્તિને લગતી બાબતોમાં ચોક્કસ તમને લાભ થતો જણાશે અને અને જીવનસાથીનો પણ તમને સહયોગ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો માટે આ સમયગાળો ખૂબ જ સારો સાબિત થશે. વૃષભ રાશિના લોકોએ ગાયને ઘાસચારો આપવો જોઈએ. મિથુન રાશિના લોકો માટે આ સમયગાળો ખૂબ જ સારો રહેશે, પરંતુ મહેનતમાં ખૂબ જ વધારો જોવા મળશે, તણાવમાં વધારો થાય, સ્વાસ્થ્યને લઈને થોડીક મુશ્કેલીઓનો સામનો કરવો પડે, આવક સામે જાવકમાં વધારો થતો જોવા મળે, પરિવારમાં મતભેદો ઊભા થઈ શકે છે, વાણી ઉપર સંયમ રાખવો જોઈએ અને કારકિર્દીમાં તમે સખત પરિશ્રમ કરી રહ્યા છો તો તેમાં તમને સારી સફળતા પ્રાપ્ત થશે અને કોઈ નવા કાર્યનું આયોજન કરી રહ્યા છો તેમાં કોઈ મુશ્કેલીઓ હતી તો તે પણ તમને ચોક્કસ દૂર થતી જણાશે. જો તમારે કોઈ મતભેદો, વિવાદો ચાલી રહ્યા છે તો વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો અને બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહેવું જોઈએ તથા હનુમાન ચાલીસાના પાઠ અવશ્ય કરવા. કર્ક રાશિના લોકો માટે આ સમયગાળો ખૂબ જ સારો સાબિત થશે. આવકમાં વધારાની સાથે સાથે તમે ધારેલા કાર્યો સમયસર પૂર્ણ કરી શકશો. કારકિર્દીમાં લાભ જોવા મળશે. અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય. વ્યવસાય ક્ષેત્રે તમને નવી ઉત્તમ તકો પ્રાપ્ત થશે. વ્યવસાયનો વિસ્તાર થશે. જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આ સમયગાળો તમને માન, સન્માન, પદ પ્રતિષ્ઠા અપાવનારો બની શકે છે અને વિદેશ સંબંધિત સમસ્યાઓ દૂર થશે. વિદેશથી આર્થિક લાભ પણ થઈ શકે છે અને વિદ્યાર્થી મિત્રો માટે આ સમયગાળો ખૂબ જ શ્રેષ્ઠ રહેશે.
કર્ક રાશિના લોકોએ પોતાના કાર્યો સત્વરે પૂર્ણ કરવા ઉપર વિશેષ ધ્યાન આપવું, આળસથી દૂર રહેવું અને ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ અવશ્ય કરવા. સિંહ રાશિના લોકો માટે આ સમયગાળો શ્રેષ્ઠ રહેશે. મહેનતમાં વધારો થશે. સ્વાસ્થ્યને લઈને થોડીક પરેશાનીઓ વધી શકે છે, પરંતુ આવકમાં ખૂબ જ સારો વધારો જોવા મળશે. તમે કરેલી બચતોમાં તમને વૃદ્ધિ જોવા મળશે. કારકિર્દીમાં અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થશે તથા નવી તકો પ્રાપ્ત થશે. તમે કોઈ કાર્યને લઈને તણાવમાં છો તો તેમાં ચોક્કસ તમને સારા શુભ સમાચાર પ્રાપ્ત થશે. પિતા તરફથી આર્થિક સહયોગ પણ પ્રાપ્ત થશે. પરિવાર સાથે પ્રવાસનું આયોજન થશે અને તમારા યોગ્ય દીર્ઘદ્રષ્ટિભર્યા નિર્ણયોને લીધે પરિવારમાં તમારું માન અને સન્માન પણ વધતું જોવા મળશે. ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્ર જાપ કરવા. કન્યા રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે, પરંતુ સ્વાસ્થ્યમાં થોડીક વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવો પડે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ વધી શકે છે અને જીવનસાથીનો તમને ખૂબ જ સારો સાથ અને સહયોગ પ્રાપ્ત થશે. પ્રેમ જીવનમાં મુશ્કેલીઓ દૂર થશે. વ્યવસાયિક ક્ષેત્રે આવકમાં વધારો થાય, પરંતુ સાથે સાથે બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહેવું અને તમારા નાણાં કોઈ જગ્યાએ ફસાયેલા છે તો તેમાં સારા સમાચાર તમને પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો માટે સારો સમય રહેશે. વિદેશ સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તેમાં તમને મિશ્રિત પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. કન્યા રાશિના લોકોએ વિવાદોથી બચવું જોઈએ તથા ગાયને ઘાસચારો આપવો અને હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. તુલા રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ લાભદાયી રહેશે. આવકમાં વધારો થશે તથા ઘણા સમયથી તમે કોઈ વિવાદમાં કે તણાવમાં હતા તો તેમાં રાહતના સમાચાર પ્રાપ્ત થશે. પારિવારિક મતભેદો દૂર થશે. પરિવારમાં માન સન્માન પ્રાપ્ત થશે. રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આ મહિનો ખૂબ જ લાભદાયી સાબિત થશે. વિદેશ વ્યવસાય સાથે સંકળાયેલા છો તો આ મહિને તમને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રોને વિદેશ સંબંધિત સમસ્યાઓમાં થોડી મહેનત વધી શકે છે. તુલા રાશિના લોકો માટે આ મહિનો આકસ્મિક ધનલાભ કરાવનારો, વિવાદોમાંથી મુક્તિ અપાવનારો અને શ્રેષ્ઠ પરિણામ આપનારો સાબિત થઈ શકે છે. તમારે ગાયને ઘાસચારો આપવો જોઈએ તથા ધ્યાન યોગ અને મેડિટેશન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમયગાળો સારો રહેશે, પરંતુ તમારે આવક સામે જાવક વધી શકે છે, તેનું ખૂબ જ ધ્યાન રાખવું. કારકિર્દીમાં અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય, પરંતુ વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો. તમારી વાણીને લીધે થયેલા વિવાદોથી તમારી મુશ્કેલીમાં વધારો થઈ શકે છે.
વૃશ્ચિક રાશિના લોકોને વિદેશ ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાયમાં લાભ થઈ શકે છે તથા લાંબા ગાળાના રોકાણોમાં તમને લાભ થતો જોવા મળશે. પરિવાર સાથે, મિત્રો સાથે પ્રવાસનું આયોજન થાય તથા પ્રેમ જીવનમાં કોઈ મુશ્કેલી છે, વિવાદો છે તો તે ચોક્કસ દૂર થતા જણાશે. તમારે શનિ ચાલીસાના પાઠ કરવા જોઈએ તથા ગાયને ઘાસચારો આપવો જોઈએ. ધન રાશિના લોકો માટે આ સમયગાળો શ્રેષ્ઠ રહેશે. આવકમાં વધારો થશે, વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે, કારકિર્દીમાં શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થશે અને કાર્યસ્થળ પર તમારું માન સન્માન વધશે. હિત શત્રુઓ દ્વારા થતી પરેશાનીમાંથી તમને મુક્તિ મળશે. ઉપરી અધિકારીનો તમારી ઉપર વિશ્વાસ વધશે અને તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો તેમાં પણ તમને સારા લાભ થતા જોવા મળશે. પરંતુ ધનરાશિના લોકોએ સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સતર્ક રહેવું જોઈએ. કોઈ જૂની બીમારી તમને ફરીથી પરેશાન કરી શકે છે, માટે ખાનપાન પર વિશેષ ધ્યાન રાખવું તથા ધ્યાન યોગ મેડિટેશન કરવું અને ગુસ્સાનો ત્યાગ કરવો, વાણી ઉપર સંયમ રાખવો, તણાવથી દૂર રહેવું, નકારાત્મક વિચારોથી દૂર રહેવું તથા ઈષ્ટદેવની આરાધના કરવી. મકર રાશિના લોકો માટે આ સમયગાળો શ્રેષ્ઠ રહેશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે, આર્થિક સમસ્યામાંથી મુક્તિ મળશે, વ્યાપારમાં લાભ થશે, કારકિર્દીમાં અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય, આવકમાં વધારો થાય, જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થાય, સંતાનો તરફથી વિશેષ લાભ થતો જોવા મળે, પરિવાર સાથે, મિત્રો સાથે પ્રવાસનું આયોજન થાય. આ મહિનો તમારા માટે આનંદ અને ઉત્સાહથી ભરેલો રહી શકે છે. મકર રાશિના લોકોએ સટ્ટાકીય બાબતોમાં રોકાણ કરવાથી બચવું જોઈએ, અન્યથા આર્થિક મુશ્કેલી ઊભી થઈ શકે છે તથા નકારાત્મક વિચારોથી દૂર રહેવું અને તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન પણ આપવું જોઈએ. વિદ્યાર્થી મિત્રોએ મહેનત ઉપર વિશેષ ધ્યાન આપવું તથા આળસથી દૂર રહેવું. કુંભ રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. તણાવ દૂર થશે, આત્મવિશ્વાસ વધશે, પરિવારમાં માન સન્માન પ્રાપ્ત થશે, તમારા શિરે નવી જવાબદારી પ્રાપ્ત થાય, તમે કરેલા શ્રેષ્ઠ આયોજનોને લીધે તમને યોગ્ય સફળતા પ્રાપ્ત થાય, આવકમાં અચાનક વધારો થાય, કર્જની સમસ્યામાં રાહત થાય, મિત્રો તરફથી, પરિવાર તરફથી આર્થિક સહયોગ પ્રાપ્ત થાય તથા એકંદરે આ મહિનો તમારો તણાવ દૂર કરનારો, આત્મવિશ્વાસ વધારનારો. ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાયમાં તમને અચાનક ધનલાભ થતો જોવા મળશે. અટકેલા કાર્યો પૂરા થશે. જમીન મકાનના કોઈ સોદાઓ અટકેલા છે તો તે પણ પૂર્ણ થશે. નવી ગાડી, મકાનની ખરીદી થઈ શકે છે. મિત્રો સાથે, પરિવાર સાથે પ્રવાસનું આયોજન થાય તથા વ્યવસાય ક્ષેત્રે નવા આયોજનો પણ થશે.
મીન રાશિના લોકો માટે આ મહિનો લાભદાયી રહેશે, પરંતુ આવક સામે જાવકમાં ખૂબ જ વધારો થઈ શકે છે, માટે બિનજરૂરી ખર્ચાઓથી તમારે સાવધાન રહેવું, સટ્ટાકીય બાબતોથી દૂર રહેવું, કોઈની વાતમાં આવીને ઉતાવળમાં નિર્ણયો લેવાથી બચવું જોઈએ. પિતા તરફથી તમને આર્થિક ધનલાભ થશે, મિત્રોનો સહયોગ પ્રાપ્ત થશે, કારકિર્દીમાં અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થશે તથા નવી ઉત્તમ તકો પ્રાપ્ત થશે. જીવનસાથી સાથેના મતભેદો દૂર થશે. પ્રેમ જીવનમાં મુશ્કેલીઓ છે તો તે પણ દૂર થશે. વિદ્યાર્થી મિત્રોને સમય સાનુકૂળ રહેશે. વિદેશ સંબંધિત સમસ્યાઓમાં તમારે મહેનત ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. જો તમે કોઈ નવા રોકાણો, નવા સાહસો કરવા જઈ રહ્યા છો તો વડીલોની, મિત્રોની, પરિવારની સલાહ અવશ્ય લેવી અને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે વધુ પડતા વિશ્વાસમાં આવીને નિર્ણય લેવાથી બચવું જોઈએ. કાળા પશુ પંખીની સેવા કરવી તથા ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રો જાપ કરવા. ધન્યવાદ.